બાંગ્લાદેશમાં તાજેતરમાં થયેલી સત્તા પરિવર્તન બાદ હિંસાની કેટલીક ઘટનાઓ સામે દેશભરમાં પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે. ઇસ્લામિક આંતરરાષ્ટ્રવાદી તત્વો દ્વારા હિન્દુ સમાજના કેટલાક લોકો પર હુમલા અને એક શ્રમિક દીપુ દાસને મારપીટ બાદ જીવતા સળગાવ્યા હોવાનો આક્ષેપ સ્થાનિક સંગઠનો દ્વારા કરવામાં આવ્યો છે. આ ઘટનાને લઈને દેશભરમાં રોષ વ્યાપી રહ્યો છે, જેના અનુસંધાનમાં આજે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ વાવ થરાદ જિલ્લા થરાદ મેઇન બજાર હનુમાન ગોળાઈ ખાતે વિરોધ પ્રદર્શન અને પૂતળા દહન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સંખ્યાબંધ કાર્યકર્તાઓએ, સ્થાનિક નાગરિકો તથા હિન્દુ વિચારધારા સાથે જોડાયેલા સંગઠનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓની સુરક્ષા અને અધિકારીઓની રક્ષા માટે આંતરરાષ્ટ્રીય સ્તરે દબાણ લાવવામાં આવે તેમજ ભારત સરકાર કડક પગલાં લે તેવી માંગ રજૂ કરી હતી. તેમણે કહ્યું કે નિર્દોષ નાગરિકો પર થતા અત્યાચાર અને હિંસાત્મક અને અમાનવીય કૃત્યો અટકાવવા માટે સરકાર હસ્તક્ષેપ કરે અને દોષિતો સામે કડક કાર્યવાહી થાય.
જે રીતે આપ સૌને ખબર છે કે બાંગ્લાદેશની અંદર હિન્દુઓને છેલ્લા એક વર્ષથી પીડિત કરવામાં આવી રહ્યા છે, એમનો ખુલ્લેઆમ કતલ કરવામાં આવી રહ્યો છે, બેન દીકરીની ઇજ્જત લેવામાં આવી રહી છે. અને હમણાંની જ જો તમે ઘટના દેખો તો બાંગ્લાદેશની અંદર એક જીવત વ્યક્તિને, હિન્દુને ખાલી જાતિ દેખી અને એને ચોરાયા ઉપર લટકાડીને એને સળગાવી દેવામાં આવ્યો. તો હું હિન્દુ ભાઈઓને, સનાતનીઓને કહીશ કે આ જાગવાનો સમય છે. જ્યારે આપણે પાકિસ્તાનમાં છોડવું પડ્યું, જ્યારે હવે બાંગ્લાદેશની અંદર હિન્દુઓને છોડવું પડે તો આ દુર્ભાગ્યની વાત છે. અને આપણે બધા જો સૂતા રહીશું, આવી રીતે દેખતા રહીશું તો આપણા માટે બીજો કોઈ રસ્તો નથી. એટલે મારે એક જ કહેવાનું છે કે સનાતની જાગો, હિન્દુ જાગો અને હિન્દુ એક થો. તમે તમારી જાતિ છોડો. હું પટેલ છું, રાજપૂત છું, બ્રાહ્મણ છું, બારોટ છું, આ બધી વસ્તુને છોડી અને તમારે જો થવું પડશે હિન્દુ, અને હિન્દુ થશો તો તમારા હિન્દુસ્તાનની અંદર રહેવા મળશે. નકા મને ટૂંક સમયની અંદર લાગે છે કે જો પાકિસ્તાનની અંદર તો ત્રેવીસ કરોડ મુસલમાનો છે, તો હિન્દુસ્તાનની ધરતી ઉપર પણ અત્યારે એકવીસ કરોડ મુસલમાનો છે. એ મને વિચાર આવે છે કે આજની પણ કાલે તમારી સામે ન ફરે, એના માટે કરી અને તમારે અત્યારેથી જ આ એક સનાતનીઓને તમારે જાગવું પડશે, તો જ તમારું ધર્મ રહેશે, તમારો દેશ રહેશે. નકા જે રીતે ઇઝરાયેલીઓ કરે છે ને એ તમારાથી પાસે નહીં થાય. એના માટે કરીને હું હિન્દુઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે હવે જયકારા છોડો, હવે તલવાર ઉઠાવો અને ન્યાયની સામે લડો. નકા આજ આજ બાંગ્લાદેશની અંદર થયું હતું, કાલે પાકિસ્તાનની અંદર થયું હતું, તો કાલે ભારતની અંદર નહીં થાય એની જવાબદારી કોણ લેશે? એટલે હું સૌ હિન્દુઓને વિનંતી કરીશ કે તમે જલ્દીથી જલ્દી જાગો અને તમે તમારો ધર્મ બચાવો. જય ગૌ માતા, જય ગોપાલ.